નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. સાબરકાંઠા ભાજપ દ્વારા હિંમતનગરમાં ગામ ચલો અભિયાન અંતર્ગત કાર્યશાળા યોજાઈ. આગામી તારીખ 10 અને 11 તારીખે પ્રવાસી કાર્યકર્તા 24 કલાક રહેશે ગામમાં. સાબરકાંઠા ભાજપ દ્વારા હિંમતનગર શહેરના કચ્છી સમાજવાડી ખાતે આજરોજ ગામ ચલો અભિયાનના પ્રદેશના સહ કન્વીનર શૈલેષભાઈ પટેલ, લોકસભા સીટના પ્રભારી દુષ્યંતભાઈ પંડ્યા, પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ કુમારી કૌશલ્ય કુંવરબા પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલની ઉપસ્થિતિમાં જિલ્લાની કાર્યશાળા યોજાઈ. આ પ્રસંગે પ્રદેશના ગામ ચલો અભિયાનના સહ કન્વીનર શૈલેષભાઈ પટેલે જણાવેલ કે દેશમાં 1 લાખ કાર્યકર્તા અભિયાનમાં કાર્ય કરી રહ્યા છે. આગામી 10 અને 11મી ફેબ્રુઆરી એમ 2 દિવસ પ્રવાસી કાર્યકર્તા ગામડામાં જશે અને 24 કલાક રોકાશે. આના ઉદ્દેશ વિશે જણાવેલ કે આ સમય દરમિયાન ગામના તમામ અલગ અલગ સમાજના લોકોને મળવું, તેમની સાથે બેઠક કરવી, લાભાર્થીઓને મળવું, તેમના પરિવારને પણ મળવું, તેમનો અભિપ્રાય લેવો, જેનાથી 2024ની ચૂંટણી માટે જન સમર્થન મેળવવો. જ્યાં 51%થી વધારે મત મળતા હોય ત્યાં 10થી 20% વધારે મત મેળવવા તેવો પ્રયત્ન કરવો, તે પછી સમીક્ષા બેઠક કરવી. શૈલેષભાઈ વધુમાં જણાવેલ કે બૂથ શક્તિ કેન્દ્રમાં પણ પ્રવાસી કાર્યકર્તાઓની નિમણૂક કરવાની છે. પ્રસંગે ધારાસભ્ય વીડી ઝાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સૈયદ સોયબ, સબંધ ભારત ન્યૂઝ, સાબરકાંઠા.